તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અટાણે જો 9, 9:15 થયા ને હું જ્યાં હિંચકામાં આવતો રહ્યો. આજે હું એકલો એકલો છે, પ્રિયલ ને દક્ષાને છે નહીં. તમને બધાને એમ થતું હશે કે પ્રિયલ ને દક્ષાને છેલ્લા વિડીયો સુધી તો હતા, ગયા ક્યાં? વચ્ચે આપણે એક વિડીયોમાં બ્રેક આવી ગઈ હતી, તો એ આજ પછી જો હું એકલો એકલો વિડીયો ચાલુ કર્યો. માં છે એ ઓસરીમાં જો હમણાં અમે થોડુંક શાક લેવા ગયા હતા ને અહીં સુધી, તો એ લઈ આવ્યા, તો એ બધું હમું ને હમું કરે અંદર. ઠામ બધા બહાર કાઢી લીધા, હમણાં ધોવાના છે. પ્રિયલ ને દક્ષા છે ને એ ગયા છે એના પપ્પાના ઘરે. ત્યાં શું કરવા ગયા હતા, પછી કેટલા દિવસ દક્ષા અહીંયા રોકાણી, એ બધું આપણે દક્ષા હમણાં આપણે વિડીયોમાં આવશે ને ત્યારે કહે. આજે લેવા જવાની છે દક્ષાને, હું જઈશ તેડવા. 3-4 દિવસથી અહીંયા રોકાણી.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હવે ઘરમાં કામ વાહી કર્યું, હિરામણ કરી લીધા, જીત હાટુ રોટલી બનાવી હતી. હવે હું કહું ઠામ ઉટકવા બેસી જાઉં. ઠામ ઉટકીને પછી બીજું કાંઈ કામકાજ હોય એ કરીએ. એટલે જો આ ઠામ ઉટકવા બેસી ગઈ, પછી રસોઈનું ટાણું થઈ જાય હમણાંથી, પછી રસોઈ બનાવીશું. હજી થોડાક લુગડા છે તે હું કહું ધોઈ નાખું, બેગ છે અમારા ને જીતના ને થોડા થોડા છે, બહુ તા ન હોય, થોડા થોડા રોજ ધોઈ નાખતી હોય એટલે બહુ નથી જાજા.
બકાલું તો સવારે જ વહેલું લઈ આવ્યા, ત્યાં સાફ સફાઈ કરીને રાખ્યું બધી, ખરાબ પાંદડાને કાઢીને ધોઈને. આજે પાછો ઓરો જ બનાવવાના.
હા, ઓરો બનાવ.
તમને વિડીયોમાં એમ થાય કે આ આગલા વિડીયોમાં તો ઓરો બનાવ્યો હતો ને પાછો આજે ઓરો.
ઓરા તો હમણાં હવે તો આવું છે તે ભાવે એમ કે.
તો ઉપરા ઉપર અમારે ઓરો ના, તો ઓરાના એ ઓરાનો વિડીયો હતો ને એ મેં તમને કીધું ને કે એડવાન્સમાં શૂટ કરેલો હતો.
એ તો અગાઉ તો બને, અને તો કેટલા દી થઈ ગયા ઓરો બનાવ્યો.
હા, આપણે દિવાળી પછી આગળ આગળ વિડીયો શૂટ થતા હતા ને એટલે એવું થઈ ગયું. બાકી તો જો અટાણે આપણા વિડીયોમાં વરસાદ નતો આવ્યો, પણ અમારે અહીં 3 દી થયા વરસાદ વરસે.
હા, વરસાદ છે.
માવઠું છે, માવઠું.
કોણ આવ્યું? કોણ આવ્યું? એ કોણ આવ્યું? એ કોણ આવ્યું? કોણ આવ્યું?
એ તો રમતી રમતી હુઈ ગઈ ને. હુઈ ગઈ ને રમતી રમતી.
એને માસા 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 પાસે રમતી રમતી હોય.
હા, એને રમતી રમતી હુઈ ગઈ, ખબર ન પડી ને. તો ઉઠી. આ તો રમતી હતી કાલની એવી ને એવી રમે આવે બધાય પાસે.
પપ્પાને દેખી ગઈ, પપ્પાને દેખી ગઈ એટલે છાની મુની થઈ ગઈ નહીં. નકર રડવાનું આવત ને, નકર રડવું આવત ને.
બહુ નીંદર આવી આજે. કેટલી નીંદર આવી? બહુ. પપ્પાને મહેંદી તો દેખાડ, મહેંદી કરી.
ક્યાં પિયરની મહેંદી ક્યાં?
જો જો મારા દીકરાએ મહેંદી કરી એક આ હાથમાં, પછી આમાં કોનીએ કરી દીધી?
ઓહોય, વાહ,
કેનીએ કરી દીધી? પિયુ ને પિયુ એ મહેંદી કરી દીધી. અમારે પિયુ, અમારે અહીંયા પિયુ છે.
હે પિયર કરી દીધી.
હા, બીજી પિયુ કે પિયુ વહી ગઈ ને? ક્યાં પિયુ? બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો આજે હવાર હવારના નહીં, બપોરના ને હું છું હજી મારા પપ્પાના ઘરે. તો આપણે એક દિવસ વિડીયો નતો આવ્યો ને પ્રિયાના પપ્પાના હતું કામ. તો એમાં એવું થયું કે છે ને મારા પપ્પા અને મારા બેનું બધા ગયા હતા જાત્રા કરવા. ત્રણ દિવસની જાત્રા હતી, એમાં જાત્રા કરવા ગયા હતા. 4 દિવસ,
3 દિવસની હતી, 4 દિવસની થઈ ગઈ.
4 દિવસની થઈ ગઈ હતી, 3 દિવસની.
કિસ્મતમાં હોય તો થાય ને 4 દિવસ, એક દિવસ વધારે મળે.
એ વાત એક દિવસ વધારે મોકો મળી ગયો. તો એમાં એવું થયું કે છે ને ગયા તા તો
અને દક્ષા એ 3-4 દિવસ ત્યાં અહીંયા જ છે. વિડીયોમાં આવતી એ તો મેં તમને સવારે કીધું ને, તો વિડીયોમાં દક્ષા દેખાતી પણ હતી પિયરમાં,
હતી પિયરમાં.
કારણ કે આપણા એડવાન્સ શૂટ કરેલા હતા ને વિડીયો, એ આવતા હતા. એટલે તો બર્થડે ને બધા નોખી નોખી ક્લિપ આપણે છેલ્લે જોડવી પડતી.
એ આવતા અલગ અલગ ઉતારી હતી. તો ગયા તા શનિવારના ગયા તા ને, કા શનિવારના ગયા તા, તો શુક્રવારના ગયા તા, તો એમાં રવિને સોમ, તો 4 દિવસ એમ થયું. અહીંથી બધાય ગયા તા ને, તો પછી ઘર રેઢું ન રહીને એટલા માટે હું અહીંયા રોકાણી હતી. અહીંયા તો મારા ફઈ હોય, પછી ભાઈ ને ભાભીના આજુબાજુમાં છે મારા કાકાના દીકરા ને એની વહુ ને કેશુભાઈ હતા ઘરે, તો એ ગાયને વાઢીને નાખી દે. એવું કઈ બહુ બીજું કઈ કામ નતું, પણ ખાલી ઘર રેઢું ન રહીને તો પછી તાળું તો એક દિવસ મારી દીધું હતું, પછી બીજે દિવસે તો સાંજે હું આવી ગઈ હતી. ને એક દિવસ ગમતું નતું, કોઈ હતું નહીં નથી. પ્રિયલ ક્યારની શ્યામ શ્યામ કરતી હતી નહીં. હું એમ કહું ને કે બસમાં બેહી ને જે જે કરવા ગયા તો વળી ઉઠીને કહે કે શ્યામ ક્યાં, શ્યામ ક્યાં, કોઈ જે જે કરીને હમણાં આવે હમણાં આવે. એમાં એવું છે કે મને કીધું તું શાંતિએ જવાનું, પણ એમાં એવું છે કે જો આપણે ઠંડુ વાતાવરણ થઈ ગયું શિયાળા જેવું ને ઠંડી પડે ને, હું કહું જો પ્રિયલ હજી આપણે 2 વર્ષ કમ્પ્લીટ નથી થયા, હજી નાની પડે. તમે કીધું એક દિવસનો હોત ને તો હું આવે, 3 દિવસનું છે ને તો પછી છોકરા બાળકોને શું લતોડ લાગે, તો એટલા માટે હું પ્રિયલ હાટું થઈને નથી ગઈ, નકર મારે જવાનું હતું ફરવા, કેમ કે જાત્રા કરવા, બધા દેવ દર્શન કરવા. ને પ્રિયલ માટે આપણે નતા ગયા. પ્રિયલ થોડીક મોટી થઈ જાય ને તો એક દિવસ 2 દિવસનું હોય તો વાંધો ન આવે કા, તો પછી 3 દિવસ ને 2 રાત ને એમ હતું, તો એટલા માટે હું નથી ગઈ. ત્યાં બધે દર્શન કરી આવ્યા તો એ થોડુંક મારે વધી ગયું. ને અમારે ઢીંગુ માટે છે ને ગદા લઈ આવ્યા. એ ગદુ તો હેને અટાણે અમે હેને અમારા બચ્ચા પાર્ટીને લઈને અમે બેસી ગયા.
15
તો અમારે આવી ગઈ ભૂમિ. અમારે ભૂમિ હોય એટલે કાંઈ ન જોઈએ. તો પેલા તો હવે હું કહી દઉં કે બધા એ ફરવા ગયા હતા ને જાત્રા કરવા, એમાં કોણ કોણ ગયું હતું. એમાં ગયા હતા મારી બેન શાંતિ, મારા પપ્પા, મારી એનાથી નાની બેન આ વર્ષા, પછી મારાથી મોટી બેન હે વનિતા, પછી અમારા બચ્ચા પાર્ટી ધ્રુવ, શ્યામ, રુદ્ર, પછી મારા હીરી કાકી ને આડોશ પાડોશના બધા માસીને સામે રહી, પછી ભૂમિ, કાજલબેન એટલે કાજલ ભાભી ને હિતેન નતો ગયો ને આપણે કેશુભાઈ નતા ગયા.
એની માસી છોકરી પીયુ
હા, પછી ભૂમિની માસીની છોકરી એન્જલ અને પિયુ, હું જે કહેતી કે પ્રિયલને મહેંદી કરી દીધી. પિયુ એટલે મારા મામાની દીકરી છે ને પ્રિયાંશી, એને અમે પ્રેમથી પિયુ કહીએ છીએ. અમે કહીએ મહેંદી, એને યાદ આવી ગયું મહેંદી દેખાડ.
મહેંદીનું યાદ
તો અહીંથી અમારા છે ને કુટુંબના બધા ફેમિલીના બધા 13 થી 14 જણા બધા ગયા હતા. એમાં પાછા ધ્રુવના પપ્પા ગયા હતા અથવારો અથવારો કા. તો મારા પપ્પા તો બધા દેવદર્શન હતા, બધા ગયા હતા. હવે કઈ કઈ જગ્યાએ ગયા હતા એ અમારા ભૂમિ ને વર્ષા ને કહે. હેલો,
કઈ બસ જો અહીંથી અમે શુક્રવારે સવારે નીકળ્યા હતા, પેલા વીરપુર 4 વાગ્યામાં.
કેટલા વાગે?
કોઈ જિંદગીમાં હું નથી વહેલી ઉઠી, આ વખતે ઉઠવું પડ્યું 4 વાગ્યામાં.
4 વાગ્યા ઉઠ્યા હતા ને 5 વાગે
ગયા તા 5
5 વાગે
જવાનું.
વાગે ગયા.
બસ ઉપડી.
હા, બસ વાગે ઉપડી.
6:30 બસ.
અટાણે મેં 4 વાગે જ ઉઠાવી.
એ આજ તો બપોરે, એ તો સવારે એટલે.
હાલે તો હાલો, હવે કઈ કઈ જગ્યાએ ગયા તા એ કે. હાલો.
સૌથી પેલા શુક્રવારે વીરપુર ગયા તા, પછી ત્યાં બધા દર્શન કરી ઘેલા સોમનાથ ગયા તા, પછી ગીર ગઢડા સ્વામિનારાયણ નું મંદિરે, પછી ખોડિયારમાંના જન્મભૂમિએ ગયા તા, પછી સાળંગપુર ગયા તા, રાજપરા ગયા તા, પછી કેટલા બધા હતા મને અડધા તો ભૂલાઈ ગયા.
વીરગઢડા ખોડિયારમાં જન્મ સ્થાન હે રોહિશાળા, ન્યાય ગયા હતા.
હા,
સારંગપુર આપણે કષ્ટભંજન હનુમાન બાપાનું મંદિર છે.
હા, કષ્ટભંજન ન્યા અમે રોકાણા હતા.
બગદાણા, ભગુડા.
બગદાણા સીતારામ બાપાનું મંદિર છે ને બગદાણા, ન્યાય ગયા હતા. પછી ન્યાથી ભગુડા મોગલમાના મંદિરે.
પછી ત્યાંથી ન્યા રાત રોકાણા, પછી ત્યાંથી ઉઠીને સીધા ગયા ઊંચા કોટડા
પછી
હા,
ચામુંડમાના મંદિરે.
ચામુંડાનું મંદિર.
એ ભાઈ પાછા સ્વામિનારાયણ ના મંદિરે ગયા હતા ક્યાંક.
પછી તુલસી શ્યામ.
હા,
હા, સ્વામિનારાયણ મંદિર, પછી તુલસી શ્યામ.
તુલસી છે.
તુલસી શ્યામ બપોરે પહોંચ્યા. પછી ત્યાંથી તુલસી શ્યામથી
પછી ભૂલાઈ ગયું.
ત્યાંથી સીધા દીવ.
હા, દીવ.
દીવ, હા, દીવ.
હા, ત્યાંથી જ દીવ ગયા હતા ને.
ત્યાંથી
તુલસી શ્યામેથી ઓલું ફોરેસ્ટ ના જંગલેથી ઉતરીને પછી ના સીધા દીવ જ ગયા હતા.
દીવ ગયા તા. પછી દીવ રોકાણા ત્યાં.
દીવ રોકાણા હતા. હા,
પછી બસ બગડી ને એટલે પછી ત્યાં રોકાવું પડ્યું. પછી ત્યાંથી સવારે બસ હમી થઈ ગઈ. રવિવાર હતો એટલે કઈ ગેરેજ કે કઈ ખુલ્લું નહોતું, એટલે પછી આમ હાલતી હતી પણ અવાજ આવતો હતો ને બસમાં, એટલે પછી સવારે હમી થઈ બસ. પછી વરસાદ ત્યાં બહુ હતો. દીવ દીવ
ત્યાં બહુ વરસાદ હતો.
આખી રાત ને બહુ આખી રાત ને આખો દી ચાલુ જ હતો.
રોકાણા હતા, બહુ વરસાદ આખી રાત હોય.
તોય એમ
નીકળાણું નહીં.
હા, પછી બપોરે 1 વાગે નીકળ્યા.
બપોરે 1 વાગે નીકળ્યા હતા તોય બંધ નતો થયો.
પછી બપોરે 1 વાગે નીકળીને ત્યાં ગંગેશ્વર નું મંદિર છે ત્યાં ગયા હતા.
પ્રાચી.
પછી ત્યાંથી પ્રાચી ગયા, સોમનાથ.
સોમનાથ.
પછી પ્રાચી, પછી સોમનાથ.
પછી સોમનાથ.
બેન તો વરસાદ આવ્યો એટલે એક દિવસ વધી ગયો.
ત્યાં આપણે અહીંથી ત્યાં વધુ વરસાદ હતો, બહુ હતો
તો એ અમને ફાયદો થયો.
હા, બહુ
એમ.
બહુ જ હતો.
હતો, બંધ જ નતો રેતો. બંધ રે તો નીકળીએ.
ફરવાની જેટલી જગ્યા હતી ને એમાં થોડોક વધારો થઈ ગયો નહીં, થોડોક વધારે ફરાઈ ગયો.
ને આમે મજા આવી વરસાદની. કોઈ દી આવી વરસાદમાં હોય ને, પાછો વરસાદ આવ્યો મજા જ આવી ગઈ.
મજા, ઠંડુ
ભૂમિ, મેં
એટલે
વાતાવરણ થઈ ગયું.
એક ભૂલ કરી.
હું
આ મેં છે ને તું ગઈ ને એટલે આ મોબાઈલ મારે તને આપી દેવાની જરૂર હતી.
સાચી વાત છે.
હા, તો હું તો 4-5 દી નો વ્લોગ ઉતાર્યા.
બધું ઉતારી આવત તો મારે 5-6 દિન હક થઈ જાત ને.
તો પાછા જાહું બધાય.
એટલા બધા
ને તને તારો ફર્સ્ટ વ્લોગ જોયા પછી આ પાછો તારો સેકન્ડ વ્લોગ આવી જાત તો તને થોડીક પ્રેક્ટિસ પડી જાત.
સાચી વાત છે. એમાં મેં જોયું તું ઘણા લોકો મને સપોર્ટ કરે, કોમેન્ટ મેં વાંચી હતી.
હો પછી
એટલે આખા ગામ થઈને 15-16 ગામ.
અમાર ભૂમિ વિડીયો ઉતારવામાં એને ફાવી એ જાત ને એટલા બધા ગયા હતા, એટલે બધા દેવદર્શન ગયા હતા.
મજા આવે તા.
તો આપણા યુટ્યુબ ફેમિલી ને પણ દેવદર્શન જોવા મળે, પણ હવે ન થયું તો વાંધો નહીં, હવે પાછું ક્યારેક.
જાશું પાછા આપડે કોક દી, બીજું શું.
હા,
તો અહીંયા હું તને મોબાઈલ આપી
તો તમે આવજો, મોબાઈલ હું આપડે બધા ભેગા જ જાહું.
જો
તો તને આવડશે નહીં.
એ તમે શીખડાવજો, બીજું શું હોય અહીંયા.
હું દેજે તો શ્યામ ભૂ
પછી આખા ગામ થઈને 15 કે 16 ગામ અમે ફર્યા.
હા,
એટલા દેવદર્શન
આટલા દેવ દર્શન કર્યા અમે.
Full એન્જોય કર્યું ને મજા આવી ને. એમ બોલો હવે બધા છેલ્લું પૂરું.
હા,
એ શ્યામ બોલ, તું કઈક તો બોલ.
હાલે ઘોડામાં બેઠો તો ને બોલ.
હા બોલ યાર, ગાંઠિયા ખાવ હો રોગે રોગા.
હા, મુઈ કેવા ગાંઠિયા
સ્વામિનારાયણ મંદિરે ગયો તો ત્યાં ઘોડામાં બેઠા હતા.
એમ કેવાય.
માઇક અહીં રાખી દે, તમે પકડે બોલ ને.
પછી પાણી પાણી અમે રેડ્યું તું.
હા, પ્રાચી ગયા હતા.
પછી પિતૃને હા, ઈ નો બોલ તો કઈ નઈ.
એ પ્રાચી તો ખબર જ હોય કે આ પાણી રેડ્યું તું. હા, એમ ન કે
તો ધ્રુવે રુદ્ર એને કેટલું એન્જોય કર્યું ભૂમિ એને વર્ષાએ ને બોલ.
એન્જોય કરવાનો જોઈએ ને ગયા હોય, હવે તો બાર એન્જોય કરી જ લેવાનું હોય.
હા, કેટલી મજા આવી રુદ્ર?
બહુ મજા આવી.
જો એને તો બહુ મજા આવી. તો જો આ બધા ગયા તા અને ફૂલ મોજ કરી, એન્જોય કર્યું ને બહુ મજા આવી. ને આવીને અમે ઘણી બધી વાતો કરી ને એમાં અમે એન્જોય કરી લીધું ને બધા એના ફોટા જોયા ને થોડાક વિડીયો જોયા ને એવું બધું કર્યું.
દક્ષા પછી એકલી નથી રહેતી એ અનુભવ કરી લીધો.
હા, હું કોઈ દિવસ એકલી ઘરે નથી રહેતી, કોઈ દિવસ નથી રહી. હજી વખતે પહેલી વખત રહી, એ પણ અનુભવ થઈ ગયો. એમ તો હે ને હું મારા ભાભી છે ને મારા કાકા દીકરો ન્યા વહી જતી ને પછી પેની ફૂઈ આવતા, બસ અમારે મારું ને પ્રિયલનું ને અમારા ભાઈ કેશુભાઈ નું એટલું રસોઈનું હતું, તો એમાં ટાઈમ વયો જતો પ્રિયલની વાહે, એ વાંધો ન આવતો. તો આજે આ બધાએ ફૂલ એન્જોય કર્યું ને ફૂલ મજા મોજ પડી ગઈ હતી ફરવાની. થેલો ઉપાડ લે હાલ, હાઈ જા, થેલો ઉપાડ લે હાલ, ઉપાડી લઈ ને હાલો ઉપાડ લે. અંબો ઉપાડે હો બાકી. એ બ બ મા દીકો ના, હું ઉપાડ લઉં, હાલો હું ઉપાડ લઉં હો. હાલો આ ભૂમિને ને શ્યામને ને ધ્રુવને ને બધાને બાય કરી દો, બાય.
કરવું હવે આ બધાને ટાટા તો કરી દે. ભૂમિને ટાટા કર, અહીંયા માસીને ટાટા કર.
એ પેલું હાલ હાલ
<laughs>
હાલ હાલ હાલ, ધોડો ધોડો ધોડો.
હાલ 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 તો
એ પ્રિય આવ્યું આવ્યું આવ્યું.
હવે નો આવે.
ટાટા.
એ તો ગાડી ભગાડવામાં પડી.
ગાડી બગાડે.
ગાડી ભગાડે.
ટાટા કે નકર લઈ જાઓ. પેલા મને ટાટા કે ટાટા.
હવે જવાબ ન દે.
સીતારામ
લાવાજી ચાવી લઈ લો, જો આ ચાવી લઈ લો.
સીતારામ કર લે, સીતારામ. ભૂમિને સીતારામ કર લે. સીતારામ.
બાય.
હા, પાછું thank you કે યાર.
ટાટા ટાટા તો કીધું. આ જો આવે બધાય.
જો બધા ચડી ગયા.
એ ઓલા તો ચડી ગયા. ભૂમિ, આ પ્રિયો, આ બધાને લઈ જવા આપણે, લઈ જવા.
જો આવે, જો જો આવે બધાય.
ભૂમિ, આ પ્રિયો ભેગા લઈ લેવા આપણે એને.
લઈ જવા ને,
આ ધ્રુવ ને આવે, રુદ્ર ને લઈ જવા ને,
લઈ જવા ને,
આપણે ગાડીમાં લઈ જવા એને ચક્કર મારવા.
લઈ જવા ને બેયને. જો આવે, જો
એનું ધ્યાન નથી. જો પાછળ બેઠા પાછળ.
આ આ રહ્યા, જો એ પ્રિયલ આઈ રહ્યા, આઈ
જો બેસી ગયા.
લઈ જવાના. આજ ના નથી પાડતી ની, તે દી તો કેવી ના પાડતી હતી કે ના ના નથી લઈ જવા એ.
હમ
એમ કરે પપ્પા ટીટી
કરું પાછું પીયું.
પાછું કરો. જો <laughs> ઓહે તો બા બા ટીટ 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 તને મજા આવે. આવ્યું આવ્યું આવ્યું. ઓ જો તો કેટલું આવ્યું.